ગમે ત્યારે બનાવીને ખાઈ શકાય અને વેજીટેબલથી ભરપૂર એવા એકદમ ટેસ્ટી અને હેલ્ધી બાજરાના લોટના પરાઠા, જે એકવાર બનાવીને ખાઓ તો મંચુરિયન ખાવાનું ભૂલી જ જાઓ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ એ પહેલા જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલના સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ.
તો બાજરીના લોટના પરાઠા બનાવવા માટે મેં એક વાસણ લઈ લીધું છે. તેમાં આપણે દોઢ કપ જેટલો બાજરીનો લોટ એડ કરી દઈશું. અમે જુવાર બાજરીનો મિક્સ લીધેલો છે, તમે એકલી બાજરીનો પણ લઈ શકો છો. ત્યાર પછી આ પરાઠાને ક્રિસ્પી બનાવવા માટે એક મોટી ચમચી જેટલો રવો એડ કરીશું અને આ પરાઠાને ટેસ્ટી બનાવવા માટે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. ત્યાર પછી અધકચરો વાટેલો એક નાની ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરી દઈશું અને નાની અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું અને એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને આ પરાઠાને એકદમ કલરફુલ બનાવવા માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હવે એક અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે એક મોટી ચમચી જેટલું ક્રશ કરેલું સૂકું લસણ એડ કરી દઈશું. હું આ પરાઠામાં લીલું લસણ પણ એડ કરી રહી છું, એટલે મેં સૂકું લસણ થોડું લીધેલું છે. તમે તમારી પાસે જો લીલું લસણ ના હોય તો તમે સૂકા લસણની ક્વોન્ટિટી વધારી શકો છો. પછી બે ચમચી જેટલું લીલું લસણ એડ કરીશું અને બે નંગ મરચાંના કરેલા પીસ એડ કરી દઈશું. તમે તીખું તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. એક કપ જેટલા કેપ્સિકમ એડ કરીશું, એક કપ જેટલી કોબીજ એડ કરીશું, ત્યાર પછી એક કપ જેટલું ગાજર એડ કરીશું અને એક કપ જેટલી ડુંગળી એડ કરીશું. ત્યાર પછી એક કપ જેટલા લીલા ધાણા એડ કરીશું અને છેલ્લે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલા અજમા, જે હાથેથી ક્રશ કરીને આ રીતે એડ કરી દેવા. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો એકવાર તમે બનાવશો ને તો ઘરમાં બધા જ તે બીજી વાર બનાવવાની માંગ કરશે.
એટલા ટેસ્ટી બનીને રેડી થશે આ પરાઠા.
આપણે આ મિશ્રણને પરાઠા બનાવતા ટાઈમે જ બધું મિક્સ કરવાનું છે. જો આપણે આ બધું મિક્સ પહેલાં કરી દઈશું તો આપણે એડ કરેલા બધા જ વેજીટેબલમાંથી પાણી છૂટશે અને આપણું મિશ્રણ ઢીલું થઈ જશે. આપણે બધું સારી રીતે મિક્સ કરી લેશું, પછી જરૂર પડે એટલું જ પાણી એડ કરીને એનો લોટ બાંધી લઈશું.
અને ફ્રેન્ડ્સ, આપણે આ મિશ્રણમાં એક મોટી ચમચી જેટલું ક્રશ કરેલું આદું એડ કરીશું. હું પહેલાં ભૂલી ગઈ હતી એટલે અત્યારે એડ કરી રહી છું. હવે ફરીથી બધું સરસ મિક્સ કરીને આપણે એનો લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ, જો તમે ડુંગળી કે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
અને આપણે એડ કરેલા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ હેલ્ધી છે, જેથી તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો.
આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આ રીતનો આપણે બાંધવાનો છે. હવે આપણે તેના પરાઠા બનાવી લઈશું. આપણે પરાઠા બનાવવા માટે મેં આ રીતે એક પાટલી લઈ લીધી છે અને તેના ઉપર આપણે કોટનનું ભીનું કપડું આ રીતે રાખીશું. ત્યાર પછી આપણે બનાવેલું મિશ્રણ આ રીતે લઈ લઈશું અને ભીનો હાથ કરીને આ રીતે થોડો ભીનો હાથ કરતા જવાનો, આ રીતે હળવે હાથે થોડું થોડું પ્રેસ કરતા જવાનું અને પરાઠાને તૈયાર કરી લેવાનું છે આપણે આ રીતે. તો આપણે આ રીતે પરાઠું તૈયાર કરી લીધું છે. હવે તેને શેકી લઈશું. તો પરાઠાને શેકવા માટે મેં ગેસ પર આ રીતે લોઢી મૂકી દીધી છે ગરમ કરવા અને તેમાં થોડું ઓઇલ પણ લગાવી દીધું છે. હવે આપણે તેમાં પરાઠું એડ કરી દઈશું. તો લોઢી ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં પરાઠાને આ રીતે હળવે હાથે ધીમેકથી મૂકી દઈશું. આપણે દર પરાઠામાં આ રૂમાલ ભીનો કરવાની પ્રોસેસ ચાલુ રાખીશું. હવે આપણે આ પરાઠાને મીડિયમ તાપે ચડવા દઈશું. હવે આપણે ઉપરથી થોડું તેલ લગાવી લઈશું આ રીતે. ફ્રેન્ડ્સ, આપણો આ નાસ્તો ખૂબ જ ઓછા તેલમાં રેડી થઈ જાય છે. તો આપણે પરાઠાને બીજી બાજુ પણ શેકી લઈશું. હવે આપણે પરાઠાને બીજી બાજુ પણ શેકી લઈશું. હવે આપણું પરાઠું ચડીને રેડી થાય ત્યાં સુધીમાં આપણે સેમ પ્રોસેસથી બીજું પરાઠું પણ રેડી કરી લઈશું. તો આપણે આ રીતે લુવો લઈ લીધો છે અને ભીનો હાથ કરીને સેમ પ્રોસેસથી જ આપણે પાછું પરાઠું બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે આ રૂમાલ ભીનો કરવાની પ્રોસેસ બધા જ પરાઠામાં કરીશું. તો આપણું પરાઠું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને કાઢી લઈશું. તો આપણું પરાઠું શેકાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને ઉતારી લઈશું. તો બન્યું છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવું ક્રિસ્પી પરાઠું. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને મારી આવી જ અવનવી રેસીપી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે આપેલ બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. તો આપણે બીજું પરાઠું પણ આ જ રીતે શેકી લઈશું.
તૈયાર છે આપણા મંચુરિયન ભૂલાવી દે તેવા બાજરાના લોટના પરાઠા.